સૌ દર્શકોનું દ્વારકા ટુડેમાં હું રવિ બારાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ આની પહેલાં પણ દર્શકો મેં તમને જણાવ્યું કે રઘુવંશી સમાજ એટલે એકતાનું પ્રતીક દેતું સમાજ. હંમેશા અનેક કાર્યક્રમો દ્વારકા ખાતે સમાજના થતા હોય છે, ત્યારે જ્યારે રઘુવંશી પ્રીમિયર લીગ એટલે કે ક્રિકેટ ટુર્નામેન્ટ સમાજ માટે આયોજન કરવામાં આવ્યું, સખત 12 દિવસથી ચાલુ છે. આજ રોજ આ ટુર્નામેન્ટનો અંતિમ દિવસ એટલે કે ફાઇનલ મેચ ચાલુ છે. આયોજકોની ટીમ ખાસ આપ જે દ્વારકા ટુડેની મુલાકાતે છે કશ્યપભાઈ બારાઈ. કશ્યપભાઈ, 12 દિવસથી આ ટુર્નામેન્ટ ચાલુ છે, ખૂબ જ સરસ આયોજન થયું અને ફાઇનલ પણ આવી ગયો, શું કહેશો?
આપણા સમાજનો સાથ સહકાર પૂરેપૂરો મળેલો છે. બધાએ સાથે મળીને એકબીજાને સાથ સહકાર આપીને આ ટુર્નામેન્ટને બહુ સરસ મજાની સક્સેસ બનાવી છે અને આજે આ ફાઇનલ છે. ફાઇનલના દિવસે પણ બધા સાથે છીએ. આજે આયોજકની ટીમ છે એ પણ સરસ છે અને એ સિવાય પણ આખી ટુર્નામેન્ટમાં દરેક સમાજના દરેક લોકોએ સાથ આપેલો છે. દરેક લોકોના ફાળાથી આ ટુર્નામેન્ટ કરવામાં આવેલી છે અને આ ટુર્નામેન્ટમાં રોજે રોજ અમે બધાને આપણી જ્ઞાતિના લોકોને જમાડવાની ને બધી વ્યવસ્થા પણ ગોઠવેલી હતી અને ટુર્નામેન્ટને ખૂબ સરસ સાથ સહકાર મળ્યો છે. સક્સેસ ગઈ છે આ ટુર્નામેન્ટ, એકદમ સરસ ટુર્નામેન્ટ ગઈ છે.
તો દર્શકો, આપણી સાથે રઘુવંશી મહિલા આગેવાન અવનીબેન રાયમંગિયા છે. આપણી પાસે અવનીબેન, આટલું સરસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે, ખાસ કરીને લેડીઝ માટે પણ એક મેચનું સ્પેશિયલી આયોજન કરવાનું, શું કહેશો?
સૌથી પહેલાં તો હું સમગ્ર રઘુવંશી સમાજના જે આયોજકો છે એમને શુભેચ્છા પાઠવું છું અને રઘુવંશી સમાજના જે યુવાઓ છે એમણે આમાં બઢી ચડીને ભાગ લીધો છે અને સમાજના અનેકાનેક કાર્યક્રમો આ રીતે થતા જ રહે છે. ભાગવત સપ્તાહ છે, નવરાત્રિનું આયોજન છે, એ ઉપરાંત વિવિધ અનેક કાર્યક્રમો થતા રહે છે. ખુશીની વાત એ છે કે આ વખતે દર વખતની જેમ જ બહેનોએ પણ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, એટલે રઘુવંશી સમાજની મહિલાઓ પણ ક્યાંય પાછળ નથી, એ પણ સાથે છે. સમગ્ર સમાજ સાથે મળી અને એક ઉદાત્ત ઉદાહરણ પૂરું પાડે છે સમાજને કે આ રીતે રઘુવંશી સમાજ એક બની અને આનંદ અને ઉલ્લાસથી જીવન જીવે છે અને બધા જ લોકો એ આનંદની અનુભૂતિ કરે છે. ખાસ કરીને આ ટુર્નામેન્ટમાં તમે યુવાઓનો ઉત્સાહ અનેક ગણો તમે જોઈ શકો છો. અને આ સાથે હું સમગ્ર આયોજક જે ટીમે કર્યું છે, જે આયોજક મંડળ છે, એમનો હું શુભેચ્છા પાઠવું છું. આગળ પણ સમાજની ઉન્નતિ માટે બધા કામ કરતા રહીએ એવી હું પ્રાર્થના કરું છું.
દર્શકો, રઘુવંશી પ્રીમિયર લીગની ફાઇનલ મેચમાં ખાસ ઉપસ્થિત રઘુવંશી આગેવાન વામનભાઈ ગોકાણી છે. વામનભાઈ, હર વર્ષની જેમ આજ પણ 2024 રઘુવંશી પ્રીમિયર લીગનું આયોજન કે થયું, શું કહેશો આ ભવ્ય આયોજન વિશે?
ઉત્તરોત્તર જે રીતે રઘુવંશી પ્રીમિયર લીગ, જે લોહાણા સમાજની આ ટીમ છે, એમાં ઉત્તરોત્તર જે રીતે વધારો થઈ રહ્યો છે, જે રીતે યુવાનોમાં ઉત્સાહ વધી રહ્યો છે, એમાં આ વખતે તો જે યુવાનોએ સરસ મજાનું જે કાર્ય કર્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને હું મારી બધાને ફરીથી વિનંતી કરું કે આવો નવો સહકાર ભવિષ્યમાં પણ આપતા રહો તેવી આશા સાથે સૌને જય જલારામ, જય રઘુવંશ.